અમદાવાદની જાહોજલાલી અને અખંડ જ્યોતનું રહસ્ય. સદીઓથી અખંડ જ્યોતનું ધ્યાન રાખે છે મુસ્લિમ પરિવાર. સુલતાન અહેમદ શાહના સમયથી છે અખંડ જ્યોત. ત્રણ દરવાજામાં પ્રજ્વલિત છે અખંડ જ્યોત. જાણો લક્ષ્મીજીની અખંડ જ્યોતનો ઇતિહાસ. અમદાવાદ શહેરના ત્રણ દરવાજાની અંદર અખંડ જ્યોત શહેરની સુખ સમૃદ્ધિને ધ્યાનમાં રાખીને પ્રજ્વલિત કરાયું છે. સુલતાન અહેમદ શાહની મંજૂરી વિના દેવી લક્ષ્મી શહેરમાંથી જતી ન રહે તે માટે સૈનિક ખ્વાજા સિદ્દીકીની નિમણૂક કરવામાં આવી હતી. એટલે તેમણે દેવી લક્ષ્મીને કહ્યું કે હું આવું નહીં ત્યાં સુધી તમે ક્યાંય જતા નહીં. આ પછી તે સુલતાન પાસે ગયો અને જણાવ્યું કે મારું માથું ધડથી અલગ કરી નાખો, દેવી શહેર છોડીને જાય નહીં. આ પછી સૈનિકે પોતાનું બલિદાન આપ્યું અને તેને યાદ રાખીને દેવીને સદીઓથી દીવો કરવામાં આવે છે. આજના સમયમાં પણ 75 વર્ષના જિન્નત બીબી અને તેમના પુત્ર દ્વારા આ પરંપરા પ્રમાણે અખંડ દીવો પ્રજ્વલિત રાખવામાં આવે છે. આ પરિવારે લોકડાઉન દરમિયાન તકલીફ વેઠીને એ વાતનું ધ્યાન રાખ્યું હતું કે દીવો ક્યારેય ઓલવાય નહીં. જીગર પંડ્યા, Mumbaisamachar.